ઉપલેટામાં એકમાત્ર વિશ્વાસપાત્ર સ્થળ યોગી બેટરીની શાખા એમરોન કંપની દ્વારા એમરોન બેટરી અને ઓઇલ વિશે માહિતી આપી રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નાગનાથ ચોક ખાતે વર્ષોથી કાર્યરત અને તમામ વાહનોની બેટરીની વિશાળ શાખા ધરાવતી યોગી બેટરી અને એમરોન કંપનીના સહયોગથી ઉપલેટામાં વિશાળ સેલિબ્રેશન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં તેમની સફળતાને વર્ષોથી આગળ લઈ આવનાર એમરોન બેટરીની વિશાળ રેન્જ તેમજ હાલમાં જ લોન્ચ કરેલ એમરોન ઓઇલ પણ શરૂ કરી રહ્યા હોય જેમાં યોગી બેટરી સર્વિસ દ્વારા ઉપલેટાની જનતાને ખૂબ જ સારી ગિફ્ટ સાથે સારી ઓફરો આપવાનું નક્કી કર્યું છે તેરાવા ભવ્ય કાર્યક્રમની સફળતાને લઈ યોગી બેટરી સર્વિસે સમગ્ર ઉપલેટાની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર ભાવેશ ગોહિલ અભિકમ ન્યૂઝ ઉપલેટા

જે ટ્રેક્ટર માટે ટુ વ્હીલર માટે અને દરેક પ્રોડક્ટ માટે થઈને ઓઇલ પણ લોન્ચ કરેલું છે એમરોન બ્રાન્ડે તો એના માટે આજે ખૂબ જ સરસ આયોજન કરેલું હતું કંપની વતી અને યોગી બેટી સર્વિસ ઉપલેટા તરફથી તો બધા મિત્રોને અને અહીંયા આવવા બદલ ખૂબ ધન્યવાદ છે અને અહીંયા જે ઉપસ્થિતિ જે લોકોની હતી મિકેનિક ભાઈની આપણે એસી નેવ સો લોકોની ઉપસ્થિતિની આયોજન હતું પણ એના બદલે અમને સરસ મજાનું આયોજનનો લાભ મળીને સુધી દોઢસો લોકો જણો ઉપસ્થિત રહેલા છે खूब खूब धन्यवाद मेरा नाम अवनीशवास्तव है मैं अहमदाबाद से आया हूं मैं ब्रांच मैनेजर गुजरात को हैंडल करता पूरे आज हम लोगों ने योगी बैटरी के तत्व में एक मैराथन मीटिंग का आयोजन किया था उपलेटा के अंदर हमने हमारे मैकेनिक भाइयों को सौ से ऊपर मैकेनिक भाइयों को यहाँ आयोजन आमंत्रित किया था लेकिन उसके उपरांत हमारे पास कम से कम डेढ़ सौ से प्लस लोग आए और जिन्होंने हमारी कंपनी की टेक्नोलॉजी को और हमारी बैटरी को जाना समझा आज हम लोगों ने मीटिंग का आयोजन किया था हमारे एक नए प्रोडक्ट को लेकर जिसका नाम है एमरॉन हाई लाइफ ल्यूब जिसको लोगों ने काफी सराहा है और उम्मीद है कि हम उस मुकाम पर ल्यूब को भी लेकर जाएंगे जैसा कि हम बैटरी को लेकर जाएंगे